કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વિડીયો છે કે 2025-26ના વર્ષની અંદર સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે તેની અંદર શિયાળુ સિઝન માટે જે 6 પાકો છે તેમના ટેકાના ભાવની અંદર કેટલો વધારો કરવામાં આવ્યો છે અને કેટલા નવા ભાવ છે હું તમને જણાવું. તો તમને બંને પ્રકારના આંકડા આપું કે પ્રતિ ક્વિન્ટલ એટલે કે પ્રતિ 100 કિલો કેટલો ભાવ વધારો કર્યો છે અને પ્રતિ 20 કિલો કેટલો ભાવ વધારો કરવામાં આવ્યો છે તે સંપૂર્ણ આંકડા આપું. અને એક જે સરકારે કે ઉત્પાદન ખર્ચની સામે 50% નફો મળે તે રીતના ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે. તો સરકારે જે ઉત્પાદનનો આંકડા રજૂ કર્યા છે તે આંકડા અને વાસ્તવિક આંકડા કેટલા છે તો તે તમે ખેડૂત છો, તમને ખબર જ છે કે પ્રતિ 20 કિલો ઉત્પાદન કરવામાં કેટલો ખર્ચ થાય છે. તો એ અભિપ્રાય તમે કોમેન્ટની અંદર સંપૂર્ણ વિડીયો જોયા પછી તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય આપજો. બનાસની ખેતી ચેનલ સાથે હજુ સુધી તમે ના સબસ્ક્રાઈબ કર્યું તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન અવશ્ય દબાવો, જેથી કરીને અમારા ખેતીલક્ષી તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી શકે. હવે શિયાળુ સિઝન માટે જે મહત્વના અતિ મહત્વના પાકો છે તો ઘઉં પાક છે, જે સમગ્ર ભારતની અંદર સૌથી વધુ ખોરાકની અંદર ઉપયોગ લેવામાં આવે છે ઘઉં, રાયડો, ચણા તે ગુજરાત માટે ત્રણ મહત્વના પાક છે. તેના સિવાયના ત્રણ પાકો છે જવ, કે જે ઓછા પ્રમાણની અંદર જવની ખેતી કરવામાં આવે છે, મૈસૂર, મસૂર અને કસુંબીની જે ખેતી છે તેના પણ ટેકાના ભાવ જણાવું જે ગુજરાતમાં નહીવત પ્રમાણની અંદર થાય. તો સંપૂર્ણ ભાવ હું તમને જણાવું તો કે ઘઉંનો પાક 2024 અને 25ની સાલની અંદર ઘઉંની અંદર પ્રતિ 100 કિલો ટેકાના ભાવ હતા કે 2425 રૂપિયા હતા. તેની સામે 2025 અને 26ની સાલની અંદર જે નવા ટેકાના ભાવ છે તે 2585 રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે. એટલે કે પ્રતિ ક્વિન્ટલ 100 કિલોએ 160 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તેની સામે 20 કિલોના ટેકાના ભાવ હું તમને જણાવું તો ઘઉંની અંદર 2024-25ની સાલની અંદર 485 રૂપિયા 20 કિલો ઘઉંના ભાવ હતા. તેની સામે 2025-26ની સાલની અંદર 517 રૂપિયા ટેકાના ભાવે પ્રતિ 20 કિલો ઘઉંના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. તો તેની અંદર 32 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો આ હતા ઘઉંના ભાવ. હવે જે સરકારે ઉત્પાદનની અંદર જે એક 20 કિલો ઉત્પાદન ખર્ચની સામે જે સરકારે અંદાજ મૂક્યો છે કે ભાઈ 248 રૂપિયા 20 કિલો ઘઉં પકવવા માટે અંદાજિત ખર્ચ છે, તો તેની સામે તે લોકો 517નો ટેકાનો ભાવ આપે છે 20 કિલોનો. તો જે આ હકીકત સત્યતા, હકીકત આંકડાઓની અંદર અને ખરેખર ખેતરની અંદર સત્યતા શું છે એ તમે ખેડૂત છો, તમને ખબર જ છે. બાકી જે બીજા લોકો છે ખેતી નથી કરતા એ લોકોને તો ખબર જ છે કે જ્યારે હોટલની અંદર જમવા જાય ત્યારે ખેડૂત જે ઘઉં 517 રૂપિયે 20 કિલો વેચે છે તે ઘઉંની રોટલી, એક રોટલીની કિંમત શું છે એ તમને ખબર જ છે. તો ખેડૂતો, તો તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય લખજો. તો તમે તો હવે 248 રૂપિયા ઉત્પાદનનો સરકારે એક અંદાજ ખર્ચ મૂક્યો છે 20 કિલો.
ઘઉંના પાકની અંદર. હવે હું તમને ચણાના પાકની વાત કરું તો કે 24-25ની સાલની અંદર 5650 રૂપિયા 20 કિલો ચણાના ભાવ હતા. તેની સામે 2025-26ની સાલની અંદર 5875 રૂપિયા ઘઉંના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે, એટલે કે 100 કિલો 225 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે 20 કિલોની અંદર જાણીએ તો ચણાની અંદર 1130 રૂપિયા ગઈ સાલ, એટલે કે 24-25ની સાલની અંદર ભાવ હતા. તેની સામે નવા ભાવ 1175 રૂપિયા મૂકવામાં આવ્યા છે 2025-26ની સાલ, એટલે કે આ સાલની અંદર. તો કે 45 રૂપિયાનો સરકારે વધારો કર્યો છે ચણાના ટેકાના ભાવની અંદર 20 કિલો. તો હું તમને જણાવું કે સરકારનો જે ઉત્પાદનનો આંકડોનો તેમણે અંદાજ મૂક્યો છે, એટલે કે 740 રૂપિયા ટેકાના ભાવે જે ચણા છે તેની અંદર તેમણે ઉત્પાદન ખર્ચનો અંદાજ મૂકવામાં આવ્યો છે. શું ખેડૂત મિત્રો, 740 રૂપિયા ચણાનો એક મણનું ઉત્પાદન શક્ય છે કે શું છે એ વાસ્તવિકતા તમને ખબર જ છે, તમે કોમેન્ટની અંદર અવશ્ય જણાવો. હવે રાયડાના પાકની અંદર 5950 રૂપિયા ગઈ સાલ 24-25ની સાલની અંદર પ્રતિ ક્વિન્ટલના ભાવ હતા. તેની સામે નવા ભાવ 2025-26ની સાલ, એટલે કે આ વર્ષે 6200 રૂપિયાનો તેમણે આંકડો મૂક્યો છે કે પ્રતિ ક્વિન્ટલ 6200 રૂપિયાનો ટેકાનો ભાવ આપવામાં આવશે. તો વધારો 250 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે તે જ 20 કિલોના ભાવ હું તમને જણાવું તો રાયડાના ગઈ સાલ 1190 રૂપિયા 20 કિલોના ભાવ હતો. તેની સામે આ વર્ષે 20 કિલોના ભાવની અંદર 1240 રૂપિયા મૂકવામાં આવ્યા છે, એટલે કે 20 કિલો 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. તો તે સરકારે ઉત્પાદનની અંદર ખર્ચનો અંદાજ મૂક્યો છે 642 રૂપિયા રાયડાના પાકનો એક મણનો ઉત્પાદનનો જે ખર્ચ છે તે આંકડા તેમણે મૂક્યા છે. તો તે બાબતે પણ તમારો કોમેન્ટની અંદર અભિપ્રાય અવશ્ય જણાવજો. હવે જવની ખેતી ગુજરાતમાં બિલકુલ ઓછા પ્રમાણમાં થાય છે અને જ્યાં થાય છે ત્યાં ઘાસચારાની અંદર થાય છે. તો જે ટેકાના ભાવે ભરાવાની ખેતી છે તેની અંદર લગભગ ઓછા પ્રમાણમાં ખેતી છે, પણ તો જણાવું તમને તો 1980 રૂપિયા ગઈ સાલ 2024-25નો ટેકાનો ભાવ હતો. એની સામે પ્રતિ 100 કિલોએ નવા 2150 રૂપિયા આ સાલનો ભાવ વધારો કરવામાં આવ્યો છે ટેકાની અંદર 170 રૂપિયા. તો કે 20 કિલોના ગઈ સાલ ભાવ હતા 396 રૂપિયા જવના ભાવ, તેની સામે 430 રૂપિયા, એટલે કે પ્રતિ 20 કિલો 34 રૂપિયાનો ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો શું તમે જવની ખેતી કરતા હો ગુજરાતની અંદર તો કોમેન્ટની અંદર જણાવજો કે હું પણ જવની ખેતી કરું છું. હવે મસૂર અને કસુંબીની ગુજરાતની અંદર નહીવત પ્રમાણની અંદર ખેતી થાય છે. તો મસૂરીની અંદર 6700 રૂપિયા ગઈ સાલનો ભાવ હતો 2024-25ની સાલનો. આ સાલ 25-26ની સાલની અંદર 7000 રૂપિયા, એટલે કે પ્રતિ ક્વિન્ટલ 100 કિલોએ 300 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. તો 20 કિલો ઘઉંની 20 કિલો મૈસૂરની અંદર જે ટેકાના ભાવ છે તેની અંદર ગઈ સાલ 24-25ની સાલમાં 1340 રૂપિયા હતા. તેની સામે 25-26ની સાલની અંદર 1400 રૂપિયા, એટલે કે 60 રૂપિયા 20 કિલોએ ભાવ વધારો કરવામાં આવ્યો છે. કસુંબીના પાકની વાત કરું તો 5940 રૂપિયા ગઈ સાલ ટેકાનો ભાવ હતો, તેની સામે 25-26ની અંદર 6540 રૂપિયા નવો ટેકાનો ભાવ છે.
તો 24-25ની અંદર 20 કિલો મસૂરના કસુંબીના ભાવ હતા 1188 રૂપિયા. તેની સામે નવો 1308 રૂપિયા 25-26નો કસુંબીનો ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો, એટલે કે પ્રતિ 20 કિલો 120 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની માહિતી. સરકાર 297 કરોડ રૂપિયાની ભાવની શિયાળુ સિઝન માટે ટેકાના ભાવે ખરીદી કરશે ખેડૂતો પાસેથી, અને ઉત્પાદન ખર્ચની અંદર જે તેમણે આંકડા મૂક્યા છે તે બાબતે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. તો શિયાળુ સિઝન માટે મહત્વના 6 ખેતી પાકો ઘઉં, ચણા, રાયડો, જવ, મસૂર અને કસુંબી ટેકાના ભાવે જે સરકાર ખરીદી કરતી હોય છે તેની સામે આ આંકડા મૂકવામાં આવ્યા છે. તો ખેડૂતો, ખેતી બાબતે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. સરકાર ખેડૂતોના ટેકાના ભાવે જે જાહેર કર્યું છે તે આંકડાઓ તેના આંકડાના હિસાબે નવા ભાવ જાહેર કરતી હોય છે. તો અત્યારે દુનિયાની અંદર મોંઘવારી દર સાલ વધતી રહી છે, તો આજે આંકડા જાહેર કર્યા છે પ્રતિ કિલો 1થી કઈ લઈ અને 3 રૂપિયા સુધીના ભાવની અંદર લગભગ વધારો થયો છે. તેની અંદર શું છે સત્યતા તે કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. આભાર. બનાસની ખેતી ચેનલ સાથે જોડાયેલા રહ્યો અને હજી સુધી અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલો બેલનો આઇકોન છે તે અવશ્ય દબાવો. આભાર. ટેકાના ભાવે શિયાળુ સિઝનની અંદર 6 પાકોના ટેકાના ભાવ જાહેર કરવાના હોય છે તે જાહેર કર્યા છે. તેની અંદર પ્રતિ 20 કિલો અને પ્રતિ ક્વિન્ટલ એટલે પ્રતિ 100 કિલો કેટલો ભાવની અંદર વધારો કર્યો છે એ સંપૂર્ણ માહિતી હું તમને આપું. અને સરકારે એક ઉત્પાદનના ખર્ચની સામે જ એક અંદાજ મૂક્યો છે કે એક ધારો કે એક મણ ઘઉં ઉત્પાદન કરવા માટે કેટલો ખર્ચ થાય છે અને તેની સામે તે લોકો ડબલ ભાવ આપી રહ્યા છે, તે વાસ્તવિક આંકડાઓ છે કે કઈ રીતે છે એ પણ.